લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, દિવ્યાંગ રમતવીરોનો મતદાન માટેનો ઉત્સાહ તમામ મતદારો માટે પ્રેરણાદાયી. બોરસદ ખાતે દિવ્યાંગ મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સીટિંગ વોલીબોલ રમત રમીને દિવ્યાંગ રમતવીરોએ આપ્યો અચૂક મતદાનનો સંદેશ. સોળ આણંદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા બીઆરસી ભવન, વગવાલા, બોરસદ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને દિવ્યાંગ મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ રમતવીરો માટે સીટિંગ વોલીબોલની રમત સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં આણંદ અને વડોદરા જિલ્લાના દિવ્યાંગ રમતવીરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કુલ અઠ્ઠાણું દિવ્યાંગ રમતવીરોએ સિટિંગ વોલીબોલ રમીને પોતાની સક્ષમતા દર્શાવીને મતદાન કરવા માટે ઘરે બેઠા મતદાનની સુવિધા ઉપલબ્ધ હોવા છતાં મતદાન મથકે જઈ મતદાન કરશે તેવી વાત કરીને સૌને અચૂક મતદાન કરવાની પ્રેરણા પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે તમામ દિવ્યાંગ રમતવીરોએ ખૂબ જ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. મતદાન જાગૃતિના કાર્યમાં તમારી સહભાગિતા અને ઉત્સાહ જોઈને મને ખૂબ જ ગર્વ અને આનંદની લાગણી અનુભવાય છે. આપ સૌ અવશ્ય મતદાન કરશો અને આપ સૌનું મતદાન કરવું તમામ મતદારોને પ્રેરણા પૂરી પાડશે. મતદાર જાગૃતિના ભાગરૂપે યોજાયેલ સીટિંગ વોલીબોલની રમતમાં ભાગ લેવા અને તેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના હસ્તે દિવ્યાંગ રમતવીરોને પ્રમાણપત્ર અને વિજેતા ટીમને ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોરસદ વિધાનસભા મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અમિત પટેલ, સ્વીપના નોડલ ઓફિસર શ્રી કામિનીબેન ત્રિવેદી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી મામલતદાર શ્રી બોરસદ, દિવ્યાંગ કક્ષાના જિલ્લાના આઇકોન સમીમ વોરા, રાષ્ટ્રીય સ્તરે જિલ્લામાંથી રહેલા અન્ય સ્પર્ધકો તેમજ જિલ્લા ચૂંટણી તંત્ર, બોરસદ વિધાનસભા મત વિસ્તાર તથા જિલ્લા સમાજ સુરક્ષા કચેરીના કર્મચારીઓ તેમજ દિવ્યાંગ રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.